નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજકોટમાં આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં પચીસ મે બે હજાર ચોવીસના રોજ આગની ઘટના બની હતી, જેમાં સત્યાવીસ કરતાં વધુ લોકોના મૃત્યુ નિપજ્યા હતા. આ કેસમાં પંદર જેટલા આરોપીઓ પૈકી સાત આરોપીએ ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, જેની ઉપર હાઈકોર્ટે આજે ચુકાદો જાહેર કરતા સાત પૈકી ત્રણ આરોપીના જામીન મંજૂર કર્યા છે, જ્યારે અન્ય ચાર આરોપીના જામીન નામંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ રાજકોટ કોર્ટે આરોપીઓની જામીન અરજી નકારી દેતા આરોપીઓ ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા હતા. હાઈકોર્ટમાં આરોપીઓની જામીન અરજી ઉપર લાંબી સુનાવણી બાદ ચુકાદો અનામત રાખવામાં આવ્યો હતો. આજે હાઈકોર્ટે ચુકાદો જાહેર કરતા કોર્ટે ઇલેશ ખેર, અશોકસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા અને મનસુખ સાગઠિયાના જામીન ફગાવ્યા છે, તો રાકેશ મકવાણા, જયદીપ ચૌધરી અને ગૌતમ જોશીની જામીન અરજી મંજૂર રાખી છે. ઉલ્લેખનીય છે કે આ કેસમાં સરકારે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે એડવોકેટ વિરાટ પોપટની નિમણૂક કરી છે, જેઓ હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના ઉપપ્રમુખ પણ છે. હાઈકોર્ટે જેને જામીન આપ્યા તેની ઉપર સુપ્રીમમાં અપીલ માટે તેમણે સ્ટે માંગ્યો હતો, જેને હાઈકોર્ટે નકારી દીધો છે. આરોપીઓ પૈકી ઇલેશ ખેર રાજકોટ મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. તેમણે ટીઆરપી ગેમ ઝોનમાં અગાઉ પણ નાની આગ લાગી ચૂકી હોવા છતાં ગેમ ઝોનમાં તપાસ નહોતી કરી કે સાઇટ સીલ નહોતી કરી. તેઓ જાણતા હતા કે ગેમ ઝોન પાસે ફક્ત ટિકિટ વેચવાની જ મંજૂરી છે. આરોપી અશોકસિંહ જાડેજા ટીઆરપી ગેમ ઝોનમાં પાર્ટનર હતા. ચાલુ ગેમ ઝોનમાં વેલ્ડિંગનું કામ થતું હોવાથી આગ લાગી શકે તેવી તેમને જાણ હતી. તો આરોપી કિરીટસિંહ જાડેજા પણ આમ ગેમ ઝોનમાં પાર્ટનર અમિત જમીનદાર છે. તેઓ ગેમ ઝોનમાં ગો કાર્ટના માલિક હતા. મનસુખ સાગઠિયા રાજકોટ મહાનગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા, જેઓએ ખોટા દસ્તાવેજો ઊભા કર્યા હતા. તેમણે પોતાના ગુનામાં રાજેશ, જયદીપ અને ગૌતમ જોશીને સામેલ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે મનસુખ સાગઠિયા સામે એસીબી દ્વારા પણ કેસ થયેલો છે. તો જામીન મળેલ આરોપી રાજેશ મકવાણા અને Gautam Joshi assistant town planning officer હતા, જેમનો હાથ ખોટા દસ્તાવેજો બનાવવામાં અને પાછલી અસરથી ખોટી એન્ટ્રીઓ કરવામાં સામેલ છે. આરોપી જયદીપ ચૌધરી રાજકોટ મહાનગરપાલિકામાં આસિસ્ટન્ટ એન્જિનિયરની પોસ્ટ પર હતા. તેમણે ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અનધિકૃત બાંધકામ ઉપર ધ્યાન આપ્યું ન હતું. રાજકોટના કાલાવાડ રોડ પર સયાજી હોટલ પાસે ટીઆરપી ગેમ ઝોનમાં પચીસ મેને શનિવારે સાંજે સાડા પાંચ વાગે આસપાસ ભીષણ આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમો અને તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો દોડી ગઈ હતી.
ફાયર બ્રિગેડની ટીમોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. બાદમાં અંદર સર્ચ કરતા એક પછી એક એમ અઠ્યાવીસ મૃતદેહ મળી આવ્યા હતા. માત્ર પંચાવન મિનિટમાં જ ચોવીસ મૃતદેહ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. મૃતદેહની હાલત એવી થઈ ગઈ કે ડીએનએ ટેસ્ટથી ઓળખ મેળવવા પરિવારજનોના સેમ્પલ એર એમ્બ્યુલન્સથી ગાંધીનગર એર લિફ્ટ કરવાની નોબત આવી હતી. પુરાવાનો નાશ કરવા રાજકોટ મનપાના પાંચ જેસીબી કામે લાગી. ઘટનાના ચોવીસ કલાકમાં જ આખા ગેમ ઝોનને ધ્વસ્ત કરી દેવામાં આવ્યો છે. ગેમ ઝોનની જગ્યા હાલ મેદાનમાં ફેરવાઈ ગઈ છે. ગેમ ઝોન ધ્વસ્ત થયા પછી પણ માનવ અંગો મળી આવ્યા હતા, જેને સિવિલ હોસ્પિટલ ડીએનએ રિપોર્ટ માટે ખસેડાયા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.